I don't wanna tie you up now. I don't wanna do the thing. I don't wanna have you, baby. I just wanna have a fling. I wanna go down, stay.
Friends, welcome my YouTube channel. તો મિત્રો, અત્યારે આપણે આંબરડી સફારી પાર્કમાં પહોંચી ગયા છીએ. તો અત્યારે તમે જોઈ શકો છો જે બહારનો નજારો છે. તો અત્યારે આપણે અહીંયા ટુ વ્હીલર પાસે પહોંચ્યા, ટુ વ્હીલર પાર્કિંગ પાસે ગાડી અમે park કરી છે અને પાછળની સાઈડમાં તમે જોઈ શકો છો કે જો બધા લોકો અત્યારે આવ્યા છે અને અલગ અલગ જગ્યા ઉપર ફોટા પડે. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને લાસ્ટ સુધી.
તો મિત્રો, આ છે આંબરડી સફારી પાર્કનો જે મેઇન ગેટ. તો મેઇન ગેટની અંદર આપણે જોઈએ તો જો સામેની સાઈડમાં હરણ ને બધી અલગ અલગ પ્રકૃતિ છે, તો એ આકૃતિ રાખવામાં આવી. અહીંયા પાણીનો કુંડ રાખવામાં આવ્યો છે, એની બાજુમાં મગર રાખવામાં આવ્યું છે અને પાણીનું જે ઝરણું છે ને તે ઉપરથી ને નીચેની સાઈડમાં આવેલું છે. તો અહીંયા તેજસ્વીબેનને જો નાનું બાળક છે તે કેટલું સુંદર રીતે જોઈ રહ્યું છે. થોડીક સાઈડમાં જોતા જ તે હરણના આપણને આકૃતિ જોવા મળે છે. ત્યાર પછી આપણે છે અંદરની સાઈડમાં જઈએ એટલે આવી રીતના આખો આપણને નજારો જોવા મળે છે. અંદર આવતા જ આપણને સામે એક સિંહ આક્રમણ કરી રહ્યો હોય ને એવું એક ચિત્ર એટલે કે આકૃતિ આપણી સમક્ષ જોવા મળે છે. તો મિત્રો, ખાસ વાત એ છે કે આ જે ધાતુમાંથી આખી આકૃતિ છે તો એ તૈયાર કરવામાં આવેલી છે. ખૂબ સુંદર અને આખું જે ગાર્ડન કહીએ ને park, તો એ પાર્કને આખું આકર્ષણ કરતું આ એક મુખ્ય કેન્દ્ર છે, અંદરની આવતા જ જોવા મળે છે. ત્યાર પછી પક્ષીઓ છે તો પક્ષીઓનું પણ અહીંયા અલગ અલગ ચાર્ટ બનાવવામાં આવેલો છે. તમે સામેની સાઈડમાં જોઈ શકો છો, ઓફિસ પણ બનાવવામાં આવેલી છે સરસ મજાની. સહેજ આગળ જતાં તો આપણને આ ખુલ્લું વાતાવરણ અને એક પ્રાકૃતિક વાતાવરણ છે તો આપણને જોવા મળે છે. પ્રકૃતિના ખોળે આવી ગયા હોય ને એવું આપણને નજારો જોવા મળે છે. સામેની સાઈડમાં છે તો એ વનસ્પતિ, ફૂલઝાડ અને ત્યાં અલગ અલગ પ્રજાતિઓના નામ પણ લખવામાં આવેલા છે. જો તમે સામેની સાઈડમાં તમે જોઈ શકો છો. ત્યાર પછી સહેજ આગળ આવતા આપણને આવા ઘણા બધા રૂમ પણ જોવા મળે છે. ટુરિઝમો માટે ત્યાં રૂમની સુવિધા પણ છે અને અહીંયા વૃક્ષો પણ આપણને અલગ અલગ રીતે જોવા મળે છે. તમે જોઈ શકો છો લાલ કલરમાં છે, કેટલા સરસ મજાના. થોડાક આગળ આવતા આપણને ચિત્તો છે, આ વાઘ, તો એનું એક ચિત્ર આપણને જોવા મળે છે. આ પણ એક ભારતીય સંસ્કૃતિનું એક અહીંયા પ્રતિબિંબ છે તો એ જોવા મળે છે. ત્યાર પછી સહેજ આપણે અંદરની સાઈડમાં આગળ વધતા ત્યાં અહીંયા બીજો ગેટ આપણને જોવા મળે છે. તો બીજો ગેટ એટલા માટે છે કે ત્યાં સિંહ દર્શન કરવા માટેનું મેઇન ગેટ છે.
જો અહીંયા પણ હરણ, મંકી, ચિત્તો, દીપડો, મોર, ઘણા બધા પક્ષીની આકૃતિઓ છે ને તો ત્યાં બનાવીને મૂકવામાં આવેલી છે. તે એક આખા એ પાર્કનું આકર્ષણ કેન્દ્ર છે તો એ અહીંયા દર્શાવવામાં આવેલું છે. તમે અહીંયા જોઈ શકો છો કે સુંદર મજાની આકૃતિઓનું અહીંયા વર્ણન કરેલું છે. તો મિત્રો, અહીંયા બીજો ગેટ અહીંયા એ છે કે જ્યાં આપણે સિંહ દર્શન કરવા માટે જઈ શકીએ છીએ. તમે અહીંયા જોઈ શકો છો અત્યારે બંને ગેટ બંધ છે. જો સામેની સાઈડમાં ટુરિઝમો છે તો એ સિંહ દર્શન કરવા માટે વેઇટ કરે છે. એક બસ ભરાઈને આવશે ત્યાર પછી આ લોકોને લઈ જશે. જો સામેની સાઈડમાં તમે ઉપરની સાઈડમાં જોઈ શકો છો પશુ પક્ષીથી આખું સુંદર મજાનો ગેટ છે તો એ સજાવટ કરેલો છે. પછી સામેની સાઈડમાં છે તો ત્યાં વ્યૂ પોઈન્ટ છે, એટલે કે તમે ત્યાં બેસીને આખા એ પાર્કને છે તો તમે સારી રીતે જોઈ શકો છો. સામેની સાઈડમાં પોતે બીજો ગેટ છે, મેઇન ગેટ, પણ એ તો હમણાં બંધ જ રહે છે. તો હવે આપણે જઈએ વ્યૂ પોઈન્ટ તરફ. તો મિત્રો, અહીંયા ઘણા બધા વૃક્ષો વાવેલા છે અને ઘણા બધા નાના નાના છોડ પણ છે અને સરસ મજાનો બગીચો પણ બનાવવામાં આવેલો છે. જો હવે આપણે વ્યૂ પોઈન્ટ તરફ જઈ રહ્યા છીએ. અહીંયા તમે જોઈ શકો છો જે બીજો ગેટ છે, જો તમે વાંચી શકો છો કે વ્યૂ પોઈન્ટ. તો આપણે બરાબર વ્યૂ પોઈન્ટની નજીક આવી ગયા અને હવે આપણે અહીંયા આખા પાર્કનો નજારો છે તો આખું દ્રશ્ય કઈ રીતે રહે છે એ આપણે જોઈ શકીએ છીએ. જો હરણ તો જુઓ એકદમ સરસ મજાના અને જે સાચા હરણ હોય ને એવું જ આપણને પ્રતિબિંબ લાગે છે. ઉપરની સાઈડમાં ચિત્તો, દીપડો, પછી પક્ષી, આ કયું પક્ષી છે એ તમારે કમેન્ટમાં લખવાનું રહેશે. તો વાઘ ને સિંહ ને હાવજ ને મંકી. તો વ્યૂ પોઈન્ટ ઉપરથી આપણને આવી રીતે આપણે વ્યૂ જોઈ શકીએ છીએ. ત્યાર પછી તેજસ્વીબેન ભૂખ્યા થઈ ગયા હતા એટલે એમના માટે વેફર છે. જો વેફર ખાઈને એ ત્યાં બેઠા છે. તેજસ્વીબેનને પણ મજા આવી ગઈ છે અને એ પણ બેઠા છે. ત્યાર પછી મિત્રો સેજ આપણે આગળ જતાં આપણને અલગ અલગ જે પ્રજાતિઓનો છે ને મધમાખી, તો એમના પણ આપણે અહીંયા જોવા મળે છે અને એમના વિશે પણ અહીંયા પૂરી નોટ દર્શાવી છે. અહીંયા જે ફૂલ ઝાડ છે તો એ ફૂલ ઝાડ છે તો એ અલગ અલગ પ્રજાતિઓના ફૂલ ઝાડ છે અને એમના વિશે પણ અહીંયા ખૂબ સરસ મજાની માહિતી દર્શાવતું આપેલું છે. તમે અહીંયા જોઈ શકો છો જો આટલા સુંદર ને સારા સરસ મજાના ફૂલડાઓ છે. ત્યાર પછી અહીંયા પંખી છે અને કયું કહેવાય પતંગિયું, ચામાચીડિયાના ફોટા પણ છે અને એના વિશે પણ માહિતી છે. ત્યાર પછી ચકલી છે તો એમના પણ અહીંયા પોસ્ટ અને એમના માટે પણ માહિતી આપેલી છે. જો આ સુંદર આખું નાનું એવું વન હોય ને એવું આપણને દર્શાવેલું છે. જો અહીંયા અલગ અલગ પ્રજાતિનું હોય ને તો એમના વિશે પણ ખૂબ સરસ મજાનું આપણને આપેલું છે.
ત્યાર પછી આને તો આપણે બધા ઓળખતા જઈશું ને, બધા લોકોએ જોયેલી પણ હશે. તો એ છે ચકલી. ત્યાર પછી મિત્રો સહેજ અમે આગળ ગયા ને તો એક અમને ટુરિઝમની બસ મળી જે સિંહ દર્શન કરવા માટે લઈ જાય છે. જો હવે આ બીજો ગેટ છે તો એ ખોલ્યો અને ત્યાં સિંહ દર્શન માટે બધાને લઈ જાય છે, એટલે કે એમના માટે ટિકિટ લેવી પડે છે અને ટિકિટ લઈને ત્યાં જવાનું રહેશે. તો સામેની સાઈડમાં આપણે વ્યૂ પોઈન્ટ હતા. પછી અમારે તેજસ્વીબેન જો હવે તો એ તો દોડવા માંડ્યા, એ કે મારે સિંહ જોવા જવું એમ કરીને સાઈડમાં દોડતા રહ્યા. તો અહીંથી આપણને આખા જે વન વિભાગનું છે તો એ ખૂબ સરસ મજાનું પણ અમે આપણને વ્યૂ જોવા મળે છે અને ખૂબ સરસ મજાનું પણ અહીંયા park બનાવવામાં આવેલું છે અને જેનું કામ પણ શરૂ છે.
હાય. તો મિત્રો, સામેની સાઈડમાં હવે આપણે ઉપરની સાઈડમાં જવાનું રહેશે. ઉપરની સાઈડમાંથી આપણને આ આંબરડી સફારી પાર્કનો આખો નજારો છે તો આપણને જોવા મળશે કઈ રીતનો આખો નજારો અને છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે વૃક્ષો આવેલા છે અને એકદમ સરસ મજાનો બગીચો પણ બનાવેલો છે. તો તમારે આ જગ્યા ઉપર આવવું હોય તો આ જગ્યાનું સ્થળ છે ધારી ખોડિયાર ડેમની બાજુમાં આવેલું ambardi safari park, જે સાવરકુંડલાથી 40 કિલોમીટરની આસપાસ રહેશે. તો તમે આ પાર્કની પણ વિઝિટ કરી શકો છો અને ખૂબ સરસ મજાનું સ્થળ પણ છે, જે ફરવાલાયક પણ સ્થળ છે.
તો મિત્રો, તમારે પણ જે safari પાર્કની મુલાકાત લેવી હોય ને તો તમે અહીંયા આવી શકો છો અને ફેમિલી સાથે અને નાના બાળકો સાથે અહીંયા ફરવા માટેનું ખૂબ ઉત્તમ સ્થળ છે. જો અમારે તેજસ્વીબેન છે તો એ આગળ આગળ દોડી રહ્યા છે અને એને પણ અહીંયા ખૂબ મજા આવી છે અને અમને પણ ખરેખર ખૂબ અહીંયા મજા આવી છે. તો ambardi park એટલે કે જે ધારીથી લગભગ 10 કિલોમીટર અને સાવરકુંડલાથી 40થી 45 કિલોમીટરના દૂરી પર આવેલું છે અને એની બાજુમાં જ ખોડિયાર ડેમ પણ આવેલો છે. તો ખરેખર અહીંયા વન વિભાગમાં આવવાની ખૂબ મજા આવે છે અને ફરવાની ખૂબ સરસ મજા આવે છે. તો ત્યાર પછી અમે આવી ગયા છે ઉપરની જગ્યા ઉપર. ઉપરની જગ્યાથી આપણને અહીંયા ખોડિયાર ડેમ જોવા મળે છે અને ખોડિયાર ડેમથી એકદમ નજીક આવેલું છે આ park. તો હવે આપણે અંદરની સાઈડમાં જઈએ અને ત્યાં એ જગ્યા ઉપર જઈએ.
અત્યારે આપણે ઉપરની સાઈડમાં આવી ગયા છીએ કે જ્યાંથી આપણને આખા જંગલ વિસ્તારનો આખો વ્યૂ આપણને જોવા મળે છે. અને અત્યારે આપણે એ જગ્યા ઉપર છીએ કે જ્યાં બેસીને નાસ્તો ચા પાણી કરી શકીએ છીએ. તમે અહીંયા જોઈ શકો છો આ ઉપરની જગ્યા છે. તો ઉપર જોઈ શકો છો કે વ્યૂ છે તો એ કઈ રીતનો આખો જોવા મળે છે. સામેની સાઈડમાં સિંહ દર્શન કરવા માટે બસ આવેલી છે, તો બસ પણ ત્યાં પેસેન્જરને લઈને ત્યાં સિંહ દર્શન કરવા માટે લઈ જાય છે. અને પાછળની સાઈડમાં તમે જોઈ શકો છો તો ત્યાં ધારી ખોડિયાર ડેમ આવેલો છે અને ડેમ પણ અત્યારે ખૂબ સરસ મજાનો ભરેલો છે. અને પાછળની સાઈડમાં ઓલી સાઈડમાં તમે જોઈ શકો છો તો ત્યાં યાત્રીઓ છે તો એ સિંહ દર્શન કરવા માટે પણ આવેલા છે અને બસ ત્યાં પણ ઊભી રાખવામાં આવેલી છે. તો હજી પણ આપણે આખો ગ્રાઉન્ડ છે તો આ બગીચાનો આખો ગ્રાઉન્ડ ચક્કર લગાડવાનું રહેશે.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે સિંહ દર્શન કરવાનું છે તો બાઉન્ડ્રી આપેલી છે, તો એટલામાં જ ત્યાં સિંહના તમને દર્શન કરાવી શકે બસ દ્વારા. એક બસ આવે છે તો બસમાં યાત્રિકોને લઈ જાય છે અને યાત્રિકોને ત્યાં પાછા મૂકી જાય છે.
તમે જોઈ શકો છો ત્યાં એક બસ આવે છે, બસમાં પેસેન્જર ભરેલા હોય છે જે સિંહ દર્શન કરાવવામાં આવે છે. ત્યાર પછી બાજુમાં જે ખોડિયાર મંદિર આવેલું છે, જે ખોડિયાર ડેમ, તો તમે અત્યારે એમનો વ્યૂ જોઈ શકો છો કે અત્યારે ડેમ છે તો ડેમ પર અત્યારે ઘણો બધો ભરેલો છે. જો સામેથી સિંહ દર્શન કરાવીને બસ છે તો એ પાછી પરત ફરી છે. તમે જોઈ શકો છો ત્યાં સામે બધા ઘણા બધા યાત્રિકો છે ટ્રાવેલિંગવાળા, તો ત્યાં બસ ઊભી રહીને બધા લોકોને ત્યાં ઉતારશે. હવે તમે અહીંયા સાંભળી શકો છો કે સ્પીકરમાં એ બોલી રહ્યા છે. જો હવે પાછા યાત્રિકો છે તો પાછા એમાં બેસવા લાગ્યા છે. મિત્રો, આપણે જોઈએ તો જો અહીંયા ઘણા બધા નાના નાના ફૂલ ઝાડ પણ વાવેલા છે, બગીચો બનાવેલો છે, ખૂબ સરસ મજાના છે. તમે જોઈ શકો છો પાછળની સાઈડમાં કે કેટલા બધા ફૂલો પણ એટલા બધા સુંદર અને સરસ મજાનો બગીચો બનાવ્યો છે ફૂલ. તમે અહીંયા પણ જો. તો મિત્રો, અહીંયા આપણે એ જગ્યા ઉપર બેઠા છીએ કે જ્યાં તમે ચા પાણી નાસ્તો એવું બધું કરી શકો છો અને શાંતિથી બેસવા માટેનું પણ એક હોલ બનાવવામાં આવેલો છે. તો અત્યારે આપણે એ જગ્યા ઉપર બેઠા છીએ અને તમે જોઈ શકો છો કે તેજસ્વીબેન છે, તો તેજસ્વીબેન પણ આપણે હારે છે. તો મિત્રો, જે વ્યક્તિને safari park માં આવવાનું હોય તો એમનું એડ્રેસ એ રહેશે કે ધારી ડેમની બાજુમાં આવેલું છે. ધારીથી 10 કિલોમીટર દૂર રહેશે અને સાવરકુંડલાથી તમે આવો તો 30થી 40 કિલોમીટરના આસપાસ રહેશે. ખરેખર અહીંયા સિંહ દર્શન પણ કરવામાં આવે છે અને સારો એવો બગીચો પણ.
ત્યાર પછી આપણે બીજી સાઈડમાં જોઈએ તો ત્યાં આંબરડી safari પાર્કનો અહીંયા એક લોગો મારેલો છે અને પુલ પણ બનાવેલો છે, ત્યાં બધા માણસો સેલ્ફી પણ લઈ શકે છે. તેજસ્વીબેનને અહીંયા અત્યારે ખૂબ મજા આવેલી છે અને આ મોટી આકૃતિઓ પણ ત્યાં સિંહની છે અને અહીંયા એરાઓ દર્શાવેલા છે. તો મિત્રો, આ પાર્કની તમારે મુલાકાત લેવી હોય તો તમે અવશ્ય લઈ શકો છો ફેમિલી સાથે અને નાના બાળકો સાથે. તો અહીંયા ખૂબ મજા આવે એમ છે અને સાથે સાથે આપણે ખોડલમાના સાનિધ્યમાં પણ આવી શકીએ છીએ અને એકદમ નજીક છે. તો આંબરડી safari પાર્કની મુલાકાત લઈએ અને માં ખોડલના સાનિધ્યમાં પણ આપણે જઈ શકીએ છીએ. તો વિડીયો પસંદ હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી વખત મળીએ નવા વિડીયો સાથે, નવા અંદાજ સાથે. જય હિન્દ, વંદે માતરમ.